નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે piyush radadiya અને jeegeesha patel જોડાયા છે. આજે બંને જણા જેતપુર તાલુકા પોલીસ સ્ટેશન ગયા હતા. સૌથી પહેલા તો પિયુષભાઈ સાથે વાત કરીશું, કારણ કે જે રીતે એવો આરોપ લગાવવામાં આવ્યો છે કે પોલીસે એમને ટોર્ચર કર્યા છે. પિયુષભાઈ, તમને પોલીસે ટોર્ચર કર્યા છે એવો તમે આરોપ લગાડી રહ્યા છો અને તમને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવ્યા હતા. પોલીસ આખા મામલામાં, કારણ કે હજી સુધી પોલીસ તરફથી કોઈ નિવેદન નથી આપ્યું, તમારું શું કહેવું છે?
આટલા બધા મીડિયાની અંદરમાં મેં એમને સત્ય હકીકત જણાવી છે, તો જો ખરેખર એમને એ લોકો મને ખોટો સાબિત કરવા માંગતા હોય તો એક તો પ્રતિક્રિયા આપવી જ જોઈએ ને. પણ બેન, જે બનાવ બન્યો છે એ એક તો મારા મિત્ર હર્ષદસિંહ ઝાલા અને સુરેશભાઈ ભટ્ટી બંને બનાવના સ્થળે આવી ગયા હતા, એટલે મને વધારે ટોર્ચર કરતો રોકી દીધો. અને બીજો જે બનાવ છે એ પીઆઈની ચેમ્બરમાં સીસીટીવીની નીચે છે, એટલે બંને. અને બીજું બેન, આ હેબિટેટ છે, તમે કાલે પણ જોયું હશે કે અમિતભાઈ ખૂટ જે હની ટ્રેપ કાંડ છે એમાં પણ જે આરોપી છે પૂજાબેન રાજગોર, એમને પણ કોર્ટમાં ફરિયાદ કરી છે કે મને પણ ગેરકાયદેસર રીતે બે દિવસ સુધી આજ એડી પરમારે ગોંધી રાખી છે. અને દિનેશભાઈ પાતરે પણ એવું કીધું કે આ એડી પરમારે મને પણ આવી રીતે કેમિકલ યુક્ત પાણી પીવડાવ્યું. તો આ માણસ હેબિચ્યુઅલ છે અને જેતપુરમાં તો જગ જાહેર છે.
તમે
જેતપુરમાંથી આ માણસ ત્યાં બદલી કરીને આવ્યા છે. જેતપુરમાં તો આની ખ્યાતિ છે કે આ માણસ કોઈને પાણી પીવડાવ્યા વગર મોકલતો જ નથી.
તમે કહી રહ્યા છો કે એડી પરમારે આ રીતે કર્યું, પણ કોના કહેવાથી કર્યું? પોલીસને એવી રીતે કરવાનો તો શોખ હોતો નથી, કાં તો કોકને ખુશ કરવા માટે કર્યું હશે.
બેન, સમગ્ર બનાવની સમગ્ર આખો બનાવ મેં પોતે જે રીતે હકીકત અનુભવી અને મેં જે જે ચાર પોલીસ સ્ટેશનમાં મને જે કંઈ પણ બેન લોકઅપમાં બેઠા, સત્તર તારીખે જ્યારે મને સવારે સાડા અગિયાર વાગે એલસીબીએ જ્યારથી મને ઉઠાવ્યો કોર્ટની બહારથી, ત્યારથી મારો વીસ તારીખ સુધીનો અનુભવમાં મારે ચાર પોલીસ સ્ટેશનનો મને ચોવીસ કલાકનો અનુભવ થઈ ગયો કે જાણે કોણ એમને મેસેજ આપતું હતું, કોણ કોણ વ્યક્તિ, જે વ્યક્તિ મારા પાછળ હતા કે જેમના કહેવાથી આ કામ થતું હતું, એ લોકો ત્યાં મને તાલુકા પોલીસ સ્ટેશનમાં પણ જોવા આવ્યા હતા કે કઈ હાલતમાં છે, એ ડિવિઝનમાં પણ જોવા આવ્યા હતા. બેન, પરાકાષ્ઠા તો ત્યાં થાય કે જ્યારે હું બેભાન અવસ્થામાં હતો ત્યારે પણ મને કોઈએ કીધું કે આ જયરાજસિંહનો માણસ જે છે ઇન્દ્રજીતસિંહ ભરોડી, જે પોતાને આગેવાન કહે છે, કાલે મેં એની મીડિયામાં બાઇટ જોઈ, એ પોતે સંજુ સોલંકીના માર મારવામાં પણ હતો, અલ્પેશ કથિરિયા ઉપર એ કાફલામાં હુમલામાં કરવામાં પણ હતો. એ માણસ સતત મારી પાછળ ને પાછળ હતો અને હું બેભાન થઈ ગયો ત્યારે પણ ફોટા પાડતો હતો એવું મને મીડિયાના પર્સનોએ કીધું. અને જે અમારા બી ડિવિઝનના પીએસઆઈ છે ઝાલા સાહેબ, એને એને ધક્કો મારી એમ્બ્યુલન્સમાંથી બહાર કાઢ્યો. એટલે બેન, ખબર જ છે કે કોણ કમાન્ડ આપતું હતું, કોના કહેવાથી કરતું હતું.
તમે કહી રહ્યા છો કે કોણ એ બધું જ ખબર છે, પરંતુ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે ને કે બન્ની ગજેરા જે બોલ્યા એની અંદર ક્યાંક ને ક્યાંક તમને પણ ઇન્વોલ્વ, તમારું પણ ઇન્વોલ્વમેન્ટ હશે, એફઆઈઆરમાં તમારું નામ આવ્યું છે.
બેન, એફઆઈઆરમાં ક્યાંય મારું નામ નથી. બેન, એક પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે મેં જ્યારે જાણ્યું કે ચૌદ તારીખે બન્ની ગજેરાને બપોરના બે કલાકે નૈનીતાલ હોટલમાંથી એલસીબીએ ઉઠાવ્યો. બેન, એ જે માહિતી છે કે બન્ની ગજેરાને ઉઠાવ્યો છે, કાં તો એ એસપી સાહેબ પાસે હોય અને કાં તો પોલીસ પર્સનલ પાસે હોય. જ્યાં સુધી બન્ની ગજેરાનું નિવેદન નથી લેવાનું ત્યાં સુધી એ માહિતી લીક કોણે કરી? બેન, ચૌદ તારીખે બપોરે બે વાગ્યાનો સમય છે, પંદર તારીખે બપોરે બે વાગે એ લોકો રાજકોટ મુકામે પહોંચે છે અને પંદર તારીખે છ વાગે બન્ની ગજેરાનું એએસપી આઈપીએસ સિમરન ભારદ્વાજ સાહેબ, જે મેડમ છે આઈપીએસ, એનું નિવેદન લે છે. બેન, તમે જુઓ કે બબ્બે મહિના પહેલા આ લોકો જે ભારતીય જનતા પાર્ટીના ગોંડલના મોટા મોટા હોદ્દા ઉપર છે, પ્રમુખ, ઉપપ્રમુખ, એ લોકો મારાથી ડરતા હતા. બેન, હું કાં તો લશ્કરે તોયબાનો માણસ હોય, કાં લોરેન્સ ગેંગનો માણસ હોય, કાં આંતરરાષ્ટ્રીય કોઈ ગેંગનો માણસ હોય, એવી રીતે લોકો મારાથી બન્ની ગજેરાથી ડરતા હતા. સમજો તો બબ્બે મહિના સુધી આ લોકો ભયના ઓઠે જીવતા હતા. એને એને આકાએ એને માહિતી આપી કે બન્ની ગજેરા પકડાઈ ગયો છે, એટલે પંદર તારીખે એક સાથે ચાર પોલીસ સ્ટેશનમાં સેમ એફઆઈઆર થઈ અને એ પોલીસ તપાસ નથી કરતી કે આક્ષેપો છે એ સાચા છે ખોટા છે. કોઈ પણ તમને હું કોઈ વિરુદ્ધ આક્ષેપ કરું તો પોલીસની પ્રાથમિક ફરજ એ છે કે એમની તપાસ કરવી જોઈએ. એ તપાસ અમારા કિસ્સામાં આવે કે અમે કોઈ પણ પ્રકારની અરજી કરીએ તો અમારા અમારી અરજીની તપાસ થાય અને અરજી ફાઇલે થાય, પરંતુ અમારી વિરુદ્ધના જે કોઈ હોય એની અરજીમાં તપાસ નથી થતી, સીધી એફઆઈઆર લઈ અને વિરોધીઓને પકડી પૂરી દેવામાં આવે, ટોર્ચર કરવામાં આવે અને એને માનસિક રીતે હેરાન કરે, જેથી કરીને એ લોકો ઘરે બેસી જાય અને આ લોકો માટે મોકળું મેદાન આવી જાય.
પણ પિયુષભાઈ, તમારી પાસેથી એ સમજવું છે કે તમે કહી રહ્યા છો કે પોલીસે ટોર્ચર કર્યું, કઈ રીતે ટોર્ચર કરતા હતા પોલીસે?
બેન, જ્યારે મને એલસીબી લઈને ગઈ એટલે તરત જ એમને પીઆઈ સાહેબના ચેમ્બરમાં લઈ ગયા, એડી પરમારના. એમને મને એવા એવા રીતે જે ફિઝિકલી રીતે કે આમ બે પગ પોળા કરીને આમ માથું જમીન પર અડાડી દે, એ માણસ બે મિનિટમાં તો એ માણસ પડી જાય એ સ્થિતિમાં. પછી બાદ પોળા કરીને એવી રીતે પેલા શારીરિક રીતે એવી રીતે મને ફોર્સફુલી ઊભો રાખવામાં આવ્યો. હું થાકી ગયો એટલે કે આ માનશે નહીં, કારણ કે એમને તો નિખિલ દોંગાનું નામ ખોલાવવું હતું બેન, કે નિખિલ દોંગાનું તું નામ ખોલી નાખ તો તને જવા દેશે, નહીં તો તું ફસાવી દે.
હમ
મેં કીધું પણ આમાં નિખિલ દોંગા સાથે મારે સંપર્ક જ નથી કોઈ પણ જાતનો. હા, અમે એમના જે યુદ્ધ કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જે સોશિયલ કોઝ માટે કામ કરે છે, એમની સાથે અમે જોડાયેલા છીએ. તો એને કીધું કે હવે નહીં માને, આને એમના ડિસ્ટાફને કીધું કે તૈયાર કરો. એટલે આ લોકોએ પાટલી ઉપર મને લઈ ગયા અને સુવડાવી, અને મેં જેમ કીધું મીડિયામાં કે ત્રણ લોકો ઉપર ચડી ગયા અને મોઢા ઉપર મારા ભીનું નેપકિન નાખી અને સતત કેમિકલ યુક્ત પાણી મને પીવડાવ્યું, એ નાકથી ને મોઢામાંથી મારા પેટમાં ગયું.
તમે કહી રહ્યા છો કે નિખિલ દોંગાનું નામ લેવડાવવા માંગતા હતા. નિખિલ દોંગાનું નામ શેના માટે લેવડાવવા માંગતા હતા? કારણ કે નિખિલ દોંગા તો આખા કેસમાં આવે નહીં ને.
બેન હવે તો એ એમને પણ બેન હવે એક તો એમને નડતા હશે કંઈક તો ખબર નહીં, કારણ કે બન્ની ગજેરા મારી આગળ હતો. પછી મેં બન્ની ગજેરાનું નિવેદન મેં વાંચ્યું જ્યારે મારો ખુલાસો પૂછવાનો હતો, તો બન્ની ગજેરા પાસે જ એવું કીધું કે ભાઈ piyush radadiya. અને બેન તમને આશ્ચર્ય થશે, તમે પણ એનાથી પરિચિત છો બહુ સારી રીતે, કે આપણા દિનેશભાઈ પાતર જે એડવોકેટ છે એ પણ નિખિલ દોંગાના માણસ ગણાવી દીધા છે. બેન હું અને દિનેશ પાતર બંને એવું નિખિલ દોંગાના માણસો છીએ અને નિખિલ દોંગાના કહેવાથી બંનીને વિડીયોની માહિતી પૂરી પાડતા હતા. બેન આમાં સત્યતા કેટલી છે એ તો તમે પણ સમજી શકો.
કારણ કે તમે કહી રહ્યા છો કે નિખિલ દોંગાના કહેવાથી, પણ સમજવું એ છે, કારણ કે જે વખતે અલ્પેશ કથિરિયા ત્યાં આગળ પહોંચ્યા હતા અને અલ્પેશ કથિરિયા, એટલે એવું પણ કહેવાય રહ્યું છે કે અલ્પેશ કથિરિયા ત્યાં આવ્યા, ગોંડલ આવ્યા, એ વખતે તમે લોકોએ બેકહેન્ડ સપોર્ટ કર્યો હતો અને એટલા માટે થઈને તમને આવી રીતે ટોર્ચર કરવામાં આવ્યું.
હા બેન, હા બેન, એને કીધું કે તું ગામમાં ગામમાં શાંતિથી તને રહેતા નથી આવડતું, તું બીજા બીજાને બોલાવસ. એટલે મેં કીધું સાહેબ મેં ક્યાં કોઈને બોલાવ્યા છે, માનવ દૂધનો પડકાર તો અહીંથી ફેંકવામાં આવ્યો હતો. અલ્પેશ કથિરિયા મને પૂછીને તો કઈ પોસ્ટ નથી કરી, પરંતુ મારે અલ્પેશભાઈ સાથે વર્ષો જૂના પારિવારિક સંબંધો છે, મારા મિત્ર છે, મારા સમાજના પ્રતિષ્ઠિત આગેવાન છે, ભારતીય જનતા પાર્ટીના નેતા છે, તો એ આવતા હોય તો એમની સાથે રહેવું મારી ફરજ છે. જેમ જીગીસાબેન આવ્યા હતા તો તે દિવસે પણ હું સાથે હતો બેન. કોઈ પણ વ્યક્તિ આવે, ગોપીબેન આવે તો પણ મારે સાથે રહેવાનું હોય.
પણ પિયુષભાઈ, તમને એવું લાગી રહ્યું છે કે જે લોકો વિરોધમાં અવાજ કરે છે એ બધાની વિરુદ્ધમાં પોલીસ કાર્યવાહી કરી રહી છે અત્યારે?
ચોક્કસ બેન, આખો સિલસિલો વિનુભાઈ સિંગાળા, નિલેશભાઈ રૈયાણી, નિખિલ દોંગા અને હું, જે જે લોકોએ એમના સમાજ માટે અવાજ ઉઠાવ્યો છે એમને એમ કેમ પ્રકારે દબાવી દેવાના પૂરેપૂરા પ્રયાસો થયા છે. પેલા મારી નાખતા બેન, હવે પૈસા થઈ ગયા છે એટલે મારી અને જેલમાં જવું પોસાય એમ નથી, એટલે તંત્રને હાથો બનાવે છે. જે અમારા જેવા નિર્દોષ યુવાનને બેન તમે વિચાર કરો, એક એફઆઈઆર મારી પર એવી છે કે ચોપન વર્ષના મહિલા છે કે જે લગભગ મારા મમ્મીની ઉંમર સાઠ વર્ષની હશે, મારા મમ્મીના ઉંમરના છે, એ વ્યક્તિ, એમના પતિદેવનું નામ છે ભરત ઢોલરિયા. એને શરમ આવવી જોઈએ બેન કે એના પત્નીનો આવા આવા હીન કૃત્ય, આવી સસ્તી પ્રસિદ્ધિ અને મને માત્ર ને માત્ર દબાવવા માટે એમને એમના પત્નીનો ઉપયોગ કર્યો કે આ piyush radadiya એમનો પીછો કરતો હતો ચારિત્ર અંગેના કઈ પુરાવા ગોતવા માટે. બેન કોઈના પીછો કરવાથી ચારિત્ર અંગેનો પુરાવો મળે? એટલે પાયા વિહોણી અને માત્ર ને માત્ર મને બદનામ કરવાના જે પ્રયાસો થયા હતા એ પ્રયાસોમાં ફરી વખત આ લોકો ફેલ ગયા છે. દિનેશભાઈ પાતર અને સંજયભાઈ પંડિત ને પણ આ લોકોને ત્રણથી ચાર મહિના જેલમાં રાખવાની ગણતરી હતી, જેથી કરીને એ લોકો પણ થાકી જાય. પણ એ છ દિવસમાં નામદાર કોર્ટે એમને ન્યાય કર્યો, એટલે આ માણસ એનેથી સહન ન થયું. હું તે દિવસે જેલે ગયો તો એ પણ એને જોયું હશે. દિનેશભાઈ મારા પારિવારિક મિત્ર છે, એટલે હું જેલે ગયો એટલે તરત જ મારું નામ ખોલાવી અને બીજે દિવસ મને ફિટ કરી દીધો.
અચ્છા, ત્યાં આગળ દિનેશભાઈ પણ હતા. દિનેશભાઈ સાથે પણ આ જ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું હતું?
બેન, જે દિવસે મને એલસીબી બળજબરીપૂર્વક લઈ ગઈ તે દિવસે મને જ્યારે ઇન્ટ્રોગેટ કરતા હતા પીઆઈની ચેમ્બરમાં, ત્યારે દિનેશભાઈ પણ આવી ગયા.
હમ
એટલે દિનેશભાઈને મને ખબર નહીં, દિનેશભાઈ તો મને એવું થયું કે મને લઈ આવ્યા છે એટલે આવ્યા હશે, પણ પછી મને ખબર પડી કે દિનેશભાઈને પણ એલસીબી આવી રીતે બળજબરીપૂર્વક લઈ આવી હતી. અને એલસીબી પીઆઈ વડોદરા સાહેબ અને આ એડી પરમારની હાજરીમાં દિનેશભાઈને ખુલાસો પૂછ્યો કે તમે પણ બન્ની ગજેરા પાસે ગયા હતા? અને દિનેશભાઈ કે હા, કે ભાઈ પિયુષભાઈએ મને કીધું હતું કે બન્ની ગજેરા ઉપર કોઈ અલ્પેશ ઢોલરિયાએ ખોટી અરજી કરી છે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં, તો તમે ચાલો. તો હું પિયુષભાઈના મિત્ર તરીકે અને બન્નીના એડવોકેટ તરીકે ગયો હતો. એટલે તે દિવસે બેન દિનેશભાઈને જવા દે છે. બીજે દિવસે જ્યારે મને એક વાગ્યાના અરસામાં બેન જામીન ઉપર મુક્ત કરવામાં આવે છે તાલુકા પોલીસ સ્ટેશનમાંથી, અને નાટકીય નાટકીય રીતે એ ડિવિઝન પોલીસ એમાં એપીઆર થાય છે કે અમારે પણ આમનો કબજો લેવાનો છે, કારણ કે મેં બે બનીને બે હજાર સત્યાવીસ સુધીનો કોન્ટ્રાક્ટ આપેલો હતો વિડીયો બનાવવાનો. એટલે મને પણ આશ્ચર્ય હતું થોડું, છતાં મેં કીધું કંઈ વાંધો નહીં, ચલો પ્રોસિજર છે તો ફોલો કરવી પડશે.
એટલે વિડીયો બંને તમારા કહેવાથી બનાવતો હતો?
બેન તમે છે ને આ આપણું આ જે લાઈવ પૂરું થાય ને પછી તમે તમારા મોબાઈલમાં બન્ની ગજેરા લખજો. બન્ની ગજેરા આજકાલથી વિડીયો નથી બનાવતો, એ યુટ્યુબર છે, એના એટલા બધા ફોલોવર છે.
હમ
અને બેન એ વિડીયો બનાવવાથી એને પોલીસમાં નિવેદન આપ્યું છે કે એમને દર મહિને અઢી લાખ રૂપિયાની આવક છે વિડીયોના માધ્યમથી. તમને પણ નહીં હોય, તમે આવડી મોટી ચેનલ ચલાવો છો તો. એટલે બન્ની ગજેરા તમે સમજી શકો કે અઢી લાખની આવક છે ને એ પિયુષ રાદડિયાના નેવું હજારથી બન્ની ગજેરા વેચાય નહીં બેન. આ એ નાટક, એ નેગેટિવિટી એને ફેલાવવાનો એને શોખ છે. એમને નરેશભાઈ પટેલના પણ વિડીયો બનાવ્યા છે, એમને પછી જે જનકભાઈ તળાવિયાના પણ બનાવ્યા છે, કેન્દ્રીય મંત્રી અમારા મનસુખભાઈ માંડવિયા જે અમારા સાંસદ છે એમના પણ વિડીયો બનાવ્યા છે. તો પોલીસે એમાં પણ ત્રણેયમાં તપાસ કરવી જોઈએ કે કોના કહેવાથી બનાવ્યું, ના કે પિયુષ રાદડિયાને ખાલી દબાવવો જોઈએ.
તમને લાગે છે કે જાણી જોઈને આ બધું કરવામાં આવ્યું?
સો ટકા બેન, સો ટકા જાણી જોઈને કરવામાં આવ્યું છે, સો એ સો ટકા. તો જ મારી પાછળ કોઈ માણસ મૂક્યો હોય ને કે આ કઈ હાલતમાં છે, જીવે છે, મરી ગયો, જોવા માટે એમનો માણસ વારંવાર દરેક પોલીસ સ્ટેશનમાં આવતો હતો.
જિગીશાબેન, તમને પૂછવા માંગીશ, કારણ કે તમે ગઈકાલથી ત્યાં ગયેલા છો. જ્યારે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે તમે લોકો ગયા અને ગોંડલ જે છે મિર્ઝાપુર તરીકે જે ગોંડલને તમે લોકોએ ઉપનામ આપ્યું, અને હવે કારણ કે લડાઈ તમે લોકોએ આર પારની લડાઈ કરી નાખી છે.
બેન, સૌથી પહેલા તો જ્યારે મને ખબર પડી કે આ રીતે ખોટી રીતે આ લોકોને પોલીસ કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, એટલે અમે એમની સાથે અપડેટમાં હતા કે ત્યાં શું થઈ રહ્યું છે શું નહીં, એ લોકો અહીંયાના જે સ્થાનિક લોકો હતા એ અમને ખબર અંતર આપતા રહેતા હતા. પરંતુ ત્રણ ચાર દિવસથી કોઈ જ એવા ન્યૂઝ હતા નહીં, કારણ કે તેને કોઈને મળવા દેવામાં નહોતા આવતા. એને હોસ્પિટલની જરૂર હતી તો હોસ્પિટલે પણ લઈ જવામાં ન આવ્યા, એને કોઈ નોટિસ મોકલવામાં ન આવી, એને કહેવાય બંધારણીય જે હક છે એ હક એનો છીનવી લેવામાં આવ્યો. એટલે આમ એના ભાગરૂપે અલ્પેશભાઈ કથિરિયા ગૃહમંત્રીને મળવા પણ ગયા હતા. પરંતુ એના પછી જ્યારે એની તબિયત વધારે પડતી લથડી ગઈ અને આપે પણ એના વિડીયો જોયા હશે, દિનેશભાઈ પાતરના પણ વિડીયો જોયા હશે અને પિયુષભાઈના પણ વિડીયો જોયા હશે. એ વિડીયો જોઈને મને એવું થયું કે જે લોકો આપણા સમર્થનમાં ઉતર્યા છે એને આટલી હદે ટોર્ચર કરવામાં આવે. એની પહેલા નિખિલભાઈ દોંગાનો એક ઇન્ટરવ્યુ પણ મેં વાંચ્યું હતું દિવ્ય ભાસ્કરની અંદર, અને પિયુષભાઈની એની હાલત જોઈને મને ખબર પડી કે આ લોકો એનું કઈ રીતે એની મોડેસ ઓપરેન્ડી ચલાવી રહ્યા છે. પહેલાના સમયમાં એવું હતું કે હત્યાઓ પણ થઈ જતી હતી, પણ હવે જેમ પિયુષભાઈ કીધું એ પ્રમાણે હત્યા કરીને જેલમાં જવું ને જેલમાં રહેવું એ લોકોનું કામ નથી. એટલે હવે આ સિસ્ટમ ચલાવી રહ્યા છે કે જે લોકો એની સામે પડે ને એને ખોટા કેસમાં ફિટ કરી અને કહેવાય ને કે એક હારે એટલા બધા કેસ કરી દેવામાં આવે કે માણસ થાકી જાય ખોટા ખોટા કેસમાં, અને ખબર બી ના હોય લોકોને, ખબર બી ના હોય કે આપણે આવું કંઈ કર્યું છે, એવા એવા કેસમાં સંડોવી અને વારે વારે એને ધરપકડ કરવી, વારે વારે ટોર્ચર કરવું, વારે વારે એને જામીન લેવાના ના તેને બધી પ્રોસિજરમાંથી નીકળતા નીકળતા માણસ થાકી જાય અને શાંતિથી બેસી જાય, એવી એક સિસ્ટમ અહીંયા ચાલુ કરવામાં આવી છે. જ્યારે હું પિયુષભાઈને ત્યાં હોસ્પિટલ મળવા ગઈ, મળવા પહોંચી, ત્યારે પિયુષભાઈની હાલત ખૂબ જ ગંભીર હતી. ગંભીર એટલે એને શારીરિક પણ જે કંઈ પણ એને માર મારવામાં આવ્યો, જે એને કેમિકલવાળું જે દ્રવ્ય હતું તે પીવડાવવામાં આવ્યું, એના પેટના ભાગમાં અંદર એના દુખાવો હજી પણ થાય છે. તો એ સમયે એની હાલત માનસિક અને શારીરિક બે રીતે ખરાબ હતી. અમે કાલ આખો દિવસ એની સાથે બેઠા, એને એને માનસિક મનોબળ પૂરું પાડ્યું અને પિયુષભાઈએ કીધું કે ભાઈ મને બે ચાર જણાના નામ લેવાની મને ટ્રાય કરી કે બે ચાર આ બે ચાર જણાના નામ આપી દે તો અમે તને છોડી દઈશું, આટલો બધો અમારે તને ટોર્ચર કરવાનો અમને મજા નથી આવતી. પરંતુ પિયુષભાઈ ક્યાંક ને ક્યાંક અમારા માટે પણ એક મક્કમ સૈનિક તરીકે ઊભા રહ્યા છે. એના માટે હું પિયુષભાઈ માટે પિયુષભાઈ માટે ગર્વ અનુભવું છું કે એક સચ્ચાઈનો સચ્ચાઈને સાથે પકડી રાખી અને આવા ખોટા કામમાં ક્યાંય એ લોકોનો સાથ નથી દીધો. અને એટલા માટે જ હજી પણ તમને કહું કે અલ્પેશભાઈ કથિરિયા જ્યારે ગૃહમંત્રીને મળીને આવ્યા, ગૃહમંત્રીએ એમને આશ્વાસન પણ આપ્યું કે હવે અમે એમને સૂચના આપી દઈશું, પણ છતાં પણ જ્યારે કહેવાય ને કે એને જે કેસમાં એ હતા હોસ્પિટલ દાખલ થવું પડ્યું તો એ કેસના જામીન લઈને જ્યારે પોલીસ એની પાસે હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે પણ પિયુષભાઈને એમ કહેવામાં આવે છે કે અમે તો તમને જામીન આપી દીધા, પણ જેતપુરમાંથી તમને પોલીસ પકડવા તો આવશે જ. એટલે એના પછીથી એના રૂમની બહાર, હોસ્પિટલના રૂમની બહાર બે પોલીસ વાળા માણસોને બેસાડવામાં આવે છે. જ્યાં સુધી પિયુષભાઈ ત્યાં હોસ્પિટલમાં એડમિટ હતા ત્યાં સુધી એ લોકો ત્યાં ને ત્યાં એની ઉપર કહેવાય ને નજર કેદની જેમ રાખે છે, પિયુષભાઈને રાખવામાં આવ્યા હતા. એને કોણ એને મળવા આવે છે, શું કરે છે શું નહીં, બધી જ ખબર અંતર કન્ટિન્યુઅસ ઉપર સુધી પહોંચતી હતી, વારે વારે એને ફોન આવતા હતા. અને એ વાતની ખબર મને ક્યારે પડી એ પણ હું તમને ગોપીબેન જણાવી દઉં કે અમે લોકો જ્યારે હોસ્પિટલેથી નીકળ્યા, પિયુષભાઈ એ લોકો જ્યારે હોસ્પિટલેથી નીકળ્યા અને અમે જેતપુર પોલીસ સ્ટેશને, તાલુકા પોલીસ સ્ટેશન અમે જામીનની પ્રોસેસ કરવા માટે હાજર થયા થવાના હતા, ત્યારે એ લોકો અમારી ગાડીમાં બેઠા હતા અને કન્ટિન્યુઅસ ફોન પર વાત ચાલતી હતી કે અમે અહીંયા પહોંચ્યા છીએ, અહીંયા પહોંચ્યા છીએ, અહીંયા પહોંચ્યા છીએ. એની પહેલા પણ ગોપીબેન જણાવી દઉં કે પિયુષભાઈને સામેથી ફોન આવતા હતા કે જેતપુર પોલીસ સ્ટેશનમાં તમે હાજર થઈ જાઓ, તમે આઠ વાગે હાજર થઈ જાઓ, અમે તમને ચાર પાંચ કલાક બેસાડીને છોડી દઈશું, કારણ કે મુખ્ય આરોપીના જામીન થઈ ગયા હતા એટલે અમને જામીન જ આપવાની પ્રોસેસ કરવાની હતી, બીજી કોઈ પ્રોસેસ હતી નહીં. પરંતુ જ્યારે અમે જેતપુર પહોંચવા આવ્યા ત્યારે એક બે પોલીસ સ્ટેશન જે પોલીસના માણસો હતા એમના ફોન પર ફોન આવે છે કે હવે એને પોલીસ સ્ટેશને નહીં પણ સિવિલ હોસ્પિટલે હાજર કરવાના છે. એટલે સિવિલ હોસ્પિટલે હાજર શું કામ કરવાના છે? મેં એ વાતનો વિરોધ કર્યો કે ભાઈ ના, અમારે જામીન લેવા માટે જવાનું છે અને અમે પોલીસ સ્ટેશને જઈશું. હોસ્પિટલ તો ઓલરેડી અમે આવી આવીએ છીએ, ત્યાં ડોક્ટરનું નિવેદન છે કે ભાઈ તમે નિવેદન દેવા માટે તૈયાર રેડી છો, તમે નિવેદન દઈ શકો એવી કન્ડિશનમાં છો, એટલા માટે તો અમે ત્યાંથી નીકળીને નિવેદન દેવા માટે આવીએ છીએ. તો પછી સિવિલ લઈ જવા, સિવિલ હોસ્પિટલ લઈ જવાનો શું મતલબ? જે દિવસે એને સિવિલ હોસ્પિટલની જરૂર હતી ત્યારે એને બાંધી રાખવામાં આવ્યા હતા અને આજે જરૂર નથી તો એને ડાયવર્ટ કરવામાં આવે છે. તો આ ક્યાંક ને ક્યાંક ઉપરથી આખું તંત્ર આમાં સંડોવાય સંડોવાયેલું છે એવું લાગી રહ્યું છે. અને નાના નાના પોલીસના લોકો ઉપર અમને, અધિકારીઓ ઉપર અમને કોઈ પેલું છે નહીં, કારણ કે એ પણ કોકના ઓર્ડર પ્રમાણે ફોલો લેતા હોય છે. એટલે જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં બી ગયા ને ત્યારે ત્યાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ નિવેદન દેવા માટે રેડી નથી, એની તબિયત બહુ ખરાબ છે, એટલે અમે આજે નિવેદન નહીં લઈ શકીએ, અમે આજે પ્રોસિજર પૂરી નહીં કરી શકીએ. અમે બહુ બધી આજીજી કરી પરંતુ એ લોકો ન માન્યા. છેલ્લે અમારે અરજી દઈને આવવું પડ્યું કે ભાઈ અમે અહીંયા જામીન અરજી માટે, પ્રોસેસ માટે અમે પોલીસ સ્ટેશને આવ્યા છીએ, પણ પોલીસ તંત્ર અમારી અરજી લેવા માટે તૈયાર નથી, અમારું નિવેદન લેવા માટે તૈયાર નથી, અને ત્યાંથી એક રિસીવ કોપી લઈ અને અમે ત્યાંથી બહાર નીકળ્યા છીએ.
પિયુષભાઈ, તમને પૂછીશ કે કારણ કે જે રીતે પોલીસે આ આખી કાર્યવાહી કરી અને તમને એવું લાગી રહ્યું છે કે અલ્પેશભાઈ ગૃહમંત્રીને મળ્યા, હવે ખરેખર કાર્યવાહી ગોંડલમાં થશે? કારણ કે પોલીસ પાસેથી અપેક્ષા રાખી રહ્યા છો તમે?
બેન, પોલીસ પાસેથી અપેક્ષા નથી, પણ મને અલ્પેશભાઈ ઉપર ભરોસો છે અને હર્ષભાઈ સંઘવીને પણ ગૃહમંત્રી છે એને આવી તો ન ખબર હોય કે અહીંયા લોકલ લેવલે આ વ્યક્તિ જિલ્લા પોલીસ વડા કે જે કોઈ હોય એ એક જ વ્યક્તિના ઈશારે કામ કરતા હોય. પણ ચોક્કસ અલ્પેશભાઈ આખે આખો એમને રિપોર્ટ આપ્યો છે. ગૃહમંત્રી સાહેબે ખાતરી આપી છે કે પિયુષભાઈ ઉપર જે કોઈ અત્યાચાર કર્યો છે એમની ઉપર ચોક્કસ એને નામજોગ તમે મને કહેજો, તમે એમને મળવા આવજો અને હવે તમારા ઉપર કોઈ પણ ખોટી ફરિયાદ ન થાય એમની હું એમને સૂચના આપી દઉં છું.
પણ સવાલ એ છે ને કે ગોંડલમાં ઘણા વખતથી આ બધું ચાલી રહ્યું છે. રાજકુમાર જાટનો મામલો હોય, અમિત ખૂંટનો મામલો હોય, કે સતત ચર્ચામાં ગોંડલ રહ્યું છે, તો શું ગૃહમંત્રીને આ વાત ખબર ન હોય? મને સવાલ એ ઊભો થઈ રહ્યો છે.
ગૃહમંત્રી સાહેબને તો બધી ખબર જ હોય બેન, પણ હવે ક્યાંક ને ક્યાંક એમની પણ કંઈક મજબૂરી હશે.
આ બધું મોટા મોટા સુધી ચાલતું હતું ત્યાં સુધી તો બરોબર છે, પણ હવે તો અમારા જેવા નાના માણસો છે એમને પણ હવે હેરાન કરવાનું ચાલુ કર્યું છે. કારણ કે મોટા મોટા માણસો તો અત્યારે હવે એમને જેમને ફરાર કરાવવાના હતા એ બધા ફરાર થઈ ગયા છે, દબાવવાના હતા બધા દબાઈ ગયા છે. હવે વૈધા છે કોણ? તો કે ગોપીબેન હવે તો કોણ હોય? તો કે રાજુભાઈ સખિયા હોય, દિનેશભાઈ પાતર હોય, piyush radadiya હોય. તો હવે ગોપીબેનને બોલાવવાનું બંધ કરવાનું, જિગીશાબેનને બોલાવવાનું બંધ કરવાનું, માત્ર ને માત્ર એમને ગમતા હોય એ જ લોકો અહીંયા આવે અને એમને ગમતી વાતો કરે અને એમને વાહવાહી કરે, એટલું જ જોઈએ છે એને બેન.
એટલે તમે એમ કહી રહ્યા છો કે એ લોકોને એટલું જ જોઈએ છે, પણ સવાલ એ છે કે દેશમાં લો એન્ડ ઓર્ડર જેવી પણ સિચ્યુએશન હોય છે અને ખરેખર ગોંડલની અંદર પોલીસ જે છે એ માત્ર અને માત્ર કોકના કહેવાથી કામ કરે.
સો ટકા બેન, ગોંડલમાં તો અમને સો ટકા છે કે ગોંડલમાં માત્ર ને માત્ર પોલીસ એક વ્યક્તિના ઈશારે જ કામ કરે છે. લો એન્ડ ઓર્ડર છે ગોંડલમાં. અમે મારા મમ્મીએ પણ જે મારી ઉપર જે બનાવ બન્યો છે એની પોતે પણ ફરિયાદ કરી છે કોર્ટમાં, નામદાર કોર્ટમાં, અને અમને વિશ્વાસ છે કે નામદાર કોર્ટ આની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેશે, કારણ કે બે જ દિવસની અંદરમાં આ વ્યક્તિ ઉપર નામદાર કોર્ટની અંદરમાં ત્રણ ફરિયાદ થઈ છે, એટલે કોર્ટ સો ટકા અમને ન્યાય અપાવશે. હવે અમને કોર્ટ ઉપર ભરોસો છે.
બિલકુલ પિયુષભાઈ, આપ જી જી
અને આગામી અને બેન આગામી દિવસોમાં પણ આજે મારી ઉપર જે પાંચ ખોટી એફઆઈઆર છે એ છે, અમારી ઉપર અત્યાચાર થયો છે, એમને લઈને પણ હું નામદાર હાઈકોર્ટમાં પિટિશન કરવાનો છું. જે કોઈ આમાં જવાબદાર છે એને છોડવાના નથી. બેન, એમની પાસે એક જ વિકલ્પ છે કે અમને ગોળી મારી દઈએ તો જ અમે બંધ થશું, બાકી અમે સત્ય માટેની લડાઈ છે, જે અમારા સમાજ માટેની લડાઈ છે એ ચાલુ જ રાખશું.
તમે કહી રહ્યા છો સમાજ માટેની આ લડાઈ છે, સમાજ માટેની લડાઈ કઈ રીતે થઈ ગઈ ગોંડલની લડાઈ?
બેન, જો અલ્પેશભાઈ કોઈ રાજકીય રીતે તો આવતા નહોતા, તો સમાજની સાથે રહ્યા, પાટીદાર સમાજની સાથે, એ જ એમને વાંધો છે. એમની સાથે રીતે એમને કોઈ વાંધો જ નથી. જે જે કોઈ જીગીશાબેન પાટીદાર સમાજના છે તો એ એમની સાથે નથી એટલે એમને વાંધો છે. તો એ સમાજની લડાઈ થઈને એમની સાથે ન હોય અને પાટીદાર સમાજ માટેનું કામ કરતા હોય, નિખિલભાઈ દોંગા છે પાટીદાર સમાજ માટેનું જ કામ કરતા હતા, અઢારે વર્ણ માટેનું પણ કામ કરતા હતા, પણ એમની સાથે ન હોય એટલે એ એમનો દુશ્મન છે.
પણ તમને લાગે છે, કારણ કે નિખિલ દોંગાનો ઇન્ટરવ્યુ મેં જોયો પણ ખરો અને વાંચ્યો પણ ખરો, તમને લાગે છે કે ફરીથી ગોંડલની અંદર નિખિલભાઈ દોંગા એક્ટિવ થયા છે?
બેન, એમનું ઇન્ટરવ્યુ તો મેં પણ જોયું છે અને મને થોડુંક વધારે પણ એટલે થયું કે એમનું ઇન્ટરવ્યુ આવ્યું એટલે પણ અમને ટાર્ગેટ કરવામાં આવ્યો. બે ત્રણ કારણ છે, અલ્પેશભાઈ છે, જિગીશાબેન છે અને નિખિલભાઈ છે, ત્રણેય કારણ છે કે આ ત્રણેય બનાવ ટૂંકા ગાળામાં બન્યા છે, જેથી કરીને એમને ક્યાંક ને ક્યાંક વર્ચસ્વનો, એમના અસ્તિત્વનો ભય દેખાતો હોય, જેથી કરીને અમારા જેવા જે લોકો છે જે એ હંમેશ સત્યની સાથે હોય એમને પરેશાન કરવાનું ચાલુ કર્યું છે.
બિલકુલ પિયુષભાઈ, આપ અને જિગીશાબેન આપ આપ બંને મારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.